નમસ્કાર, હું છું નરેન્દ્રસિંહ રાઠોડ. N1 GUJARATI NEWSમાં સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે આપણે ધોળકા તાલુકાના ગુંદી, ભૂરખી, ધીંગડા અને જવારજ એમ ચાર ગામના સીમાડે આવેલા સુપ્રસિદ્ધ અચલેશ્વર મહાદેવના સાનિધ્યમાં જળઝીલણી અગિયારસનો મેળો ભરાયો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શિવ દર્શનના સાથે મેળો માણવા ઉમટી પડ્યા હતા. આ અચલેશ્વર દાદાનું મંદિર આશરે સાતસો વર્ષ જૂનું જ પૌરાણિક છે. અચલેશ્વર ટ્રસ્ટીઓ મંડળ દ્વારા વર્ષોથી આ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ શિવલિંગ સ્વયંભૂ છે. લોકવાયકા પ્રમાણે દરરોજ એક ગાય આવીને આ લિંગ ઉપર દૂધનો અભિષેક કરતી હતી. સાતસો વર્ષ પૂર્વે અહીંયા બાવળોનું ગાઢ જંગલ હતું. ગુંદી, ભૂરખી, ધીંગડા, જવારજ એમ ચાર ગામના ગ્રામજનોએ સાથે મળી આ મંદિરનું નિર્માણ કાર્ય કર્યું છે. હાલ આ મંદિરની આસપાસ ચાર પાંચ શૈક્ષણિક સામાજિક સંસ્થાઓ પણ આવેલી છે. આવા જ અવનવા સમાચાર નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો.
અચલેશ્વર મહાદેવનું પ્રાગટ્ય તો જવારજ ગામ જે રોહિતભાઈ ડાભી, રોહિતભાઈ નારાયણભાઈ ડાભી જે હાલે અત્યારે છે અને એમની ધજા ચડે છે, તો એ ધજા ક્યારથી અને કેવી રીતે ચડે છે એનો ઇતિહાસ હું રજૂ કરું. સૌ પહેલાં અચલેશ્વર મહાદેવ ટેકરો જ હતો અને કેરડા જ હતા એકલા. પછી જવારજની ગાયો, બુંદીની ગાયો, ધીંગડાની ગાયો આ બધી ચરવા આવતી. ચાર ગામનો સીમાડો છે, તો અચલેશ્વર મહાદેવ સર્વ બધી ગાયો આવતી અને એમાંથી એક ગા ચરી અને બધી પાછી જતી રહે, એક ગા પાછી વળતી કેરડામાં અંદર જતી રહે. એની જાતે દૂધ જરી જતું. એ ગોવાળને ખબર નથી ને ઘરધણીને પણ ખબર નથી. હવે પછી ઘરધણીએ રાડ કરી ગોવાળને કે ભાઈ મારી ગા તમે રોજે રોજ દોઈ કેમ લો છો? એટલે ગોવાળને ખબર નથી, એના માટે ગોવાળે તપાસ કરી તો ગાય બધી જાય પાછી જવારજ બાજુ, ત્યારે આ એક ગા પાછી વળતી અને કેરડામાં કરી જતી. એ ભરવાડે જોયું અને જોયું તો એમાંથી દૂધ ઓટોમેટિક આંચળમાંથી જરી જતું. જવારજ જઈ અને ગોવાળે રાઈડ કરી કે ભાઈ હકીકતમાં ગાયનું આવું બને છે, તમે પોતે આવો જુઓ. એટલે ત્યાં કેરડામાં જઈને બધા હંતાઈ ગયા. સાંજે ચારક વાગ્યા એટલે ગાયોનું ગણ વળ્યું, એટલે આ બધા ત્યાં જોવા હંતાઈ ગયેલા હતા. જોયું તો ચાર પગે ગા ઊભી રહે અને ઓટોમેટિક દૂધ ત્યાં જરી ગયું.